મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. CET 2024-25માં તમામ શાળાઓમાં બાળકોનું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે મહત્વની જે અપડેટ મળી રહી છે રજિસ્ટ્રેશન પ્રક્રિયાને લઈને, જે સ્વિફ્ટ ચેટની અંદર જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું થાય છે, ત્યારે મારા સમગ્ર ગુજરાત રાજ્યના જે આચાર્યશ્રીઓ છે એમનો એક પ્રશ્ન હતો કે સક્ષમ અધિકારીનું જે જાતિ પ્રમાણપત્ર બાબતે અગત્યની સૂચના મળેલ છે. તો વિદ્યાર્થીઓના જાતિના પ્રમાણપત્ર બાબતે સ્પષ્ટતા કરવાની છે કે વિદ્યાર્થીઓના કિસ્સામાં તેઓનું પોતાનું જાતિનું પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોય તેવા કિસ્સામાં તેમના પિતાનું જ જાતિ પ્રમાણપત્ર માન્ય ગણવાનું રહેશે. હવે વાત કરીએ કે જાતિ જે પ્રમાણપત્ર છે, સક્ષમ અધિકારી એટલે કે ટીડીઓ, મામલતદારશ્રીનું જ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. વિદ્યાર્થીનું પોતાનું જાતિનું પ્રમાણપત્ર ઉપલબ્ધ નથી ત્યારે પિતાનું જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવું. જો પિતાની હયાતી ન હોય તો વિદ્યાર્થીનું પોતાનું જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવું. આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારના પ્રમાણપત્રો જેવા કે બોનાફાઇડ સર્ટિફિકેટ લોગિન અથવા લોગિન કરીને અપલોડ કરી શકાશે નહીં. અને જો કોઈ વિદ્યાર્થી માટે આચાર્યશ્રી જાતિનું પ્રમાણપત્ર જે શિક્ષકની સહીવાળું હતું એ અપલોડ કરી દીધું છે, જ્યારે આચાર્યશ્રીનું લોગિન કરી એપ્રુવ કરવાની સૂચના મળે ત્યારે આવા વિદ્યાર્થીઓ માટે રિજેક્ટ આપી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ફરીથી કરી સક્ષમ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને પછીથી આચાર્યશ્રીના લોગિનમાં એમને એપ્રુવ આપવાનું રહેશે. અને આ જે તમામ પ્રક્રિયા છે એ ફરીથી રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરી અને અપલોડ કરવાનું રહેશે. આ હતી મિત્રો મહત્વની અપડેટ. વધુ જાણકારી અને વધુ માહિતી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.